ઇલેક્શન વોર્ડ નંબર દસમાં ગોત્રી વિસ્તારમાં ભર ઉનાળે ચોમાસા જેવા દ્રશ્યો સર્જાતા રોડ રસ્તા પર ગટરના ગંદા અને દૂષિત પાણી ફરી વળ્યા છે. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં વોર્ડ નંબર દસમાં ગોત્રી વિસ્તારમાં ભર ઉનાળે ચોમાસા જેવા દ્રશ્યો સર્જાતા રોડ રસ્તા પર ગટરના ગંદા પાણી ફરી વળ્યા છે. ગાયત્રીપુરા આવાસ યોજનાના
મારું નામ વસાવા રોહન છે. છેલ્લા છ મહિનાથી પાણીનો ડ્રેનેજનો નિકાલ થતો નહીં. અમે ચાર હજાર કોર્પોરેટને કહીએ છીએ કે તમે આવીને જોઈ જુઓ પરિસ્થિતિ કેવી છે. તમે એવું કહી એ એવું કહે છે કે અમે પાણી નિકાલ કરી દઈએ છીએ. તો નિકાલનો નહીં પ્રશ્ન, તમે નવી ગટરની લાઈન નાખો તો આવનારો સમય ચોમાસું છે, એમાં વરસાદી કાસ પણ અમારી થઈ જાય ને રસ્તો છ મહિનાથી રસ્તો પણ એટલો ખરાબ છે કે રોડ પણ બનતો નહીં, બરાબર છે ને? નીચે નીચાણવાળો વિસ્તાર છે, એમાંથી પાણી એટલું બધું ભરાશે તો તમે પછી આવી પણ નહીં શકો. આવનારી ચૂંટણીમાં છ મહિનામાં ચૂંટણી આવે છે તો તમે વોટ પબ્લિક પાસે કેવી રીતે વોટ લેવા જશો એ તમે વિચારો. તમે પબ્લિકનું જ કામ નહીં કરો તો પબ્લિક પબ્લિકની વચ્ચે તમે વોટ લેવા કેવી રીતે જશો એ તમારે વિચારવું પડશે. તમે કામ નહીં કરો તો પબ્લિકની વચ્ચે તમારી વોટ લેવાની કોઈની તાકાત નહીં.
મારું નામ પંડ્યા દક્ષા છે.
હા, દક્ષાબેન, શું કહેશો, ઉનાળામાં અત્યારે રોડ પર પાણી છલોછલ દેખાય છે ભરેલું, તો હવે તો દસ દિવસ પછી ચોમાસું બેસવાનું છે, તો કેવી પરિસ્થિતિ થશે વિસ્તારમાં?
હા, કઈ રીતે જવું એમ? અત્યારે જો ઉનાળો છે, પાણી તો હોવા જ ના જોઈએ રસ્તા પર આટલા તાપમાં એમ. પાપડા રેલા ઉતરે છે. અત્યારે આ પાણી જુઓ, જવાનો રસ્તો, વૃદ્ધો છે, વડીલો છે, નાના છે, જે જઈ નથી શકતા. સાઈડમાંથી આ રીતે જવું પડે છે, આટલા ગંદવાડામાંથી જવું પડે છે, વાહનો જઈ આવી નથી શકતા, બાઇક પરથી આવતા જતા લોકો પડી જાય છે. તંત્ર કોઈ કાર્યવાહી કરતું નથી, બસ શાંતિથી બેઠા છે એમની ઓફિસોમાં.
કેટલા સમયથી આ સમસ્યાનો સામનો કરો?
છેલ્લા છ મહિનાથી આ સમસ્યા ચાલી રહી છે. અમે કાર્યવાહી અમે આગળ આપી છે, એમને નોટિસ આપી છે, એમને અરજીઓ આપી છે, જઈને રૂબરૂમાં રજૂઆતો કરી છે, પણ કોઈ કાર્યવાહી તંત્રને કરવી નથી.
તો ઘરમાં તમે કીધું કે વૃદ્ધો છે, બાળકો છે, આ છ મહિનાથી આ હદે સહન કરો છો, તો હવે કોર્પોરેશનનું ચોમાસાની જોડે જોડે પછી ઇલેક્શન પણ આવશે.
હા. હા. હા, ઇલેક્શન આવે છે, એ લોકો વોટિંગ માટે પણ આવે છે. અમે દર વખતે વોટ પણ આપીએ જ છીએ, બરાબર છે. પણ વોટ આપીને અમે ચૂંટીને અમને જે અમે એમને જે પોસ્ટ પર લાવીએ છીએ અમારા સેવા માટે, અમારા કામ માટે, સરકાર એમને ઉપરથી આપે જ છે, પૈસા પણ આપે છે જે આગળ કાર્યવાહી કરવા માટે કે રોડ બનાવવા માટે, ગટરની લાઈન માટે, આગળથી તો આવે જ છે ભંડોળ, પણ અમને કશું કરવું નથી તો કેમ નથી કરતા?